ઇન્ટરનેશનલ રોટરી ક્લબ ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર સાહીઠ અને રેડ ક્રોસ ચોર્યાસી બ્રાન્ચના પ્રયત્નથી દરજી સમાજનું પ્રથમ દેહદાન નોંધાયું છે. ઇન્ટરનેશનલ રોટરી ક્લબ ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર સાહીઠ અને રેડ ક્રોસ ચોર્યાસી બ્રાન્ચના પ્રયત્નથી દર્દી સમાજનું પ્રથમ દેહદાન લોક દ્રષ્ટિ ચક્ષુ બેંકના પ્રમુખ શ્રી તેમજ સુરત જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડન્ટ શ્રી ડોક્ટર પ્રફુલભાઈ સિરોયાની ચક્ષુદાન મહાદાનની સાથે મૃત્યુ બાદ દેહદાન અને અંગદાન માટે જાગૃતિ લાવવામાં ખૂબ જ અગત્યનો ફાળો છે. આવો જ કિસ્સો સુરતના પુણા ગામ કલ્યાણનગરમાં રહેતા અને હોમગાર્ડ્સમાં માનદ સેવા આપતા તુષારભાઈ સોલંકીના ધર્મપત્ની સ્વ જ્યોતિબેન તુષારભાઈ સોલંકી, ઉંમર વર્ષ બાવનનું ટૂંકી માંદગી બાદ અવસાન થતા સ્વર્ગસ્થ જ્યોતિબેને દેહદાન કરવાનો સંકલ્પ કર્યો હતો, ત્યારે તેમના અવસાન પે- પામવાના બે દિવસ અગાઉ તેમના શરીરનું દાન કરવાનું જણાવ્યું હતું. સ્વર્ગસ્થના અવસાન બાદ ઉપરોક્ત દેહદાન સંકલ્પ પૂર્ણ કરવા તેમના પતિ દ્વારા ડોક્ટર પ્રફુલભાઈ શિરોયાને જણાવતા તેઓ નવસારી મેડિકલ કોલેજમાં દેહદાન અર્પણ કર્યું હતું. દેહદાન જાગૃતિ અંગે ખૂબ જ સારું ઉદાહરણ પૂરું પાડ્યું હોય સ્વર્ગસ્થના પરિવારમાં તેમજ સમસ્ત દર્દી સમાજનું આ પ્રથમ દેહદાન નોંધાયું છે. ઉપરોક્ત દેહદાન સ્વર્ગસ્થના પતિ તુષારભાઈ માવજીભાઈ સોલંકી, સ્વર્ગસ્થના જેઠ નતુભાઈ માવજીભાઈ સોલંકી, તેમના બાળકો ડોક્ટર દીપાલીબેન સોલંકી, જીગરભાઈ સોલંકી, ભૌતિકભાઈ સોલંકી, પુત્રવધુ સોનલબેન જીગરભાઈ સોલંકીએ સ્વર્ગસ્થના શરીરનું દાન આપી સમાજને ખૂબ જ સારું ઉદાહરણ પૂરું પાડ્યું છે.